gujarat ની પ્રથમ નંદીશાળામાં ઉનાળાની તીવ્ર ગરમી વચ્ચે સાતસો નંદીઓને ઠંડક અને આરોગ્ય માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું.
gujarat ની પ્રથમ નંદીશાળામાં ઉનાળાની તીવ્ર ગરમી વચ્ચે સાતસો નંદીઓને ઠંડક અને આરોગ્ય માટે વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું. સચ્ચિદાનંદ સંપ્રદાયના મહંત પરમ પૂજ્ય ત્રિકમદાસજી મહારાજના સાનિધ્યમાં યોજાયેલ આ સેવા યજ્ઞ અંતર્ગત નંદીઓને ઠંડા ફુવારા વચ્ચે લગભગ આઠ હજાર કિલોગ્રામ તરબૂચ અને સકરટેટી ખવડાવવામાં આવી હતી.
રાધે રાધે, જય ગૌ માતા, જય ગોપાલ. આજ રોજ ગોવર્ધન નંદીશાળા એટલે gujarat રાજ્યની પ્રથમ નંદીશાળામાં નંદીશાળાની ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ગરમી વચ્ચે આજે એક પૌષ્ટિક આહાર કહી શકાય એવું કલિંગા, સકરટેટી, દૂધી અને દાડમ વગેરે આજે સાતસો સાતસો નંદીઓને લગભગ સાતથી આઠ ટન એટલે સાતથી આઠ હજાર કિલોનો મહાપ્રસાદ આપી અને નંદીજીને આપવામાં આવ્યો હતો. એનાથી વિશેષ કરીને જે ઉપર ફુવારા હોય ગરમીને પિસ્તાલીસ ડિગ્રીને તાપમાન નીચે લઈ આવવા માટે દસથી પંદર ડિગ્રી એવા ફુવારાની પણ શરૂઆત બે દિવસ પહેલા કરવામાં આવી હતી. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે કારિંગા, સકરટેટી અને દૂધી વગેરેનો પ્રસાદ નંદીજીને આપ્યો હતો. વિશ્વની પ્રથમ નંદીશાળા કહી શકાય જેને. રાધે રાધે, જય ગૌ માતા, જય ગોપાલ.
કૌશિક છાયાનો રિપોર્ટ, S nine news, Kutch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.